રાણપુર તાલુકાના ગઢિયા ગામ પાસે ગોમા નદી પર આવેલો કોઝવે બેસી ગયો, જેના કારણે ગઢિયા, અલમપુર અને દેડી સહિત દસ ગામના લોકોને આવન જાવનમાં મુશ્કેલી પડી રહી છે. આ કોઝવે ગઢિયાથી અમલપુર જતા રૂટનો મુખ્ય માર્ગ છે. કોઝવે બેસી જતા એસટી બસ, મોટા અને ભારે વાહનો, આ તમામની અવર જવર બંધ થઈ. માત્ર ટુ વ્હીલર અને ફોર વ્હીલર માટે આ બ્રિજ હાલ ખુલ્લો છે, એ પણ જીવના જોખમે અહીંથી પસાર થઈ રહ્યા છે. ગ્રામજનોએ તાત્કાલિક મોટો પુલ બનાવવાની માંગ કરી છે.
નથી કે મારે અમારે આ બહુ તકલીફ પડે છે. ઓલી બાજુ અલમપર બાજુ નથી જવાતું, આ બાજુ નથી થવાતું, નદીમાંથી ઉતરાતું નથી, એકે વાહન હાલતા નથી. હાલીને જવું પડે ને કેટલું ચાર પાંચ કિલોમીટર હાલ્યું તારે વગર રાણપુર પોગાય, તો એકેય વાહન મળતા જ નથી, એકેય બાજુ વાહન હાલતા જ નથી. સરકાર કાંઈ સાંભળતી જ નથી. કેટલે અવારનવાર રજૂઆત કરેલી જ છે કે અમારે આટલી તકલીફ છે આવવા જવામાં, કોઈ બીમાર હોય, કોઈ ડિલિવરીનું હોય તો બહુ તકલીફ પડે છે.
રાણપુર કે Botad ગમે ના અત્યારે જવાનું થાય અને બે થી ત્રણ ઇંચ જેવો વરસાદ પડે એટલે એકેય જગ્યાએ અમે જઈ શકતા નથી. આપણે જ્યાં ભાદર નદી રહી ને એ અમે અત્યારે નહીં પણ પંદરથી વીસ વર્ષથી બધા ગામના લોકો, સરપંચ બધાય ઘણી વાર રજૂઆત કરી, પણ પંદર વીસ વર્ષ થઈ ગયા પણ હજુ સુધી એનો કંઈ નિર્ણય લેવામાં આવ્યો નથી.